સુરતના કડોદરામાં છઠ પૂજા ભક્તિમય માહોલમાં ઉજવાય તે માટે આયોજકો અને આગેવાનો સાથે કડોદરા પોલીસ મથકે મિટિંગ યોજાઈ. સુરતના પલસાણા તાલુકામાં એક નાનું ભારત વસે છે, જ્યાં કડોદરા, વડેલી, જોડવા અને તાતીથૈયા વિસ્તારમાંથી દરેક રાજ્યના નાગરિકો ઘર, ગામ અને રાજ્ય છોડી રોજીરોટી માટે અહીં વસવાટ કરતા આવ્યા છે, જેમાં મોટા ભાગના તહેવારો પણ મધ્યાંશે અહીં ઉજવાતા આવ્યા છે. ત્યારે છઠ પૂજા પર્વના દિવસે વ્રતધારી મહિલાઓ પોતાના પરિવાર સાથે અસ્ત થતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવા એકત્રિત થતા હોય છે. તે માટે કડોદરા, વરેલી, ચલથાણ અને તાતીથૈયાની નહેર કિનારે પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે. તેવા આ ધાર્મિક તહેવારની ઉજવણી શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતે ઉજવાય તે માટે છઠ પૂજાના આયોજકો, પરપ્રાંતીય સમાજના આગેવાનો તેમજ નગરપાલિકાના પદાધિકારીઓ સાથે સરપંચો સાથે એક મિટિંગ કડોદરા પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહની અધ્યક્ષતામાં મળી હતી.
આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આવનાર જે છઠ પૂજાનો જે ઉત્સવ આવનાર છે, એ ઉત્સવમાં શાંતિ અને સલામ સારી રીતે પસાર થાય, તેમાં કાયદો અને વ્યવસ્થા બી જળવાઈ રહે તે માટે જે છઠ પૂજાના જે આયોજકો છે, એ જે આયોજકો છે એમને પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને એમની સાથે મિટિંગ કરવામાં આવી અને મિટિંગમાં ક્યાં ક્યાં કઈ જગ્યાએ બેરિકેટિંગ કરવાના છે અને કઈ કઈ જગ્યાએ આ જે તહેવાર છે ઉજવવાનો છે એ જગ્યાએ કેટલી પબ્લિક થશે એ બાબતે જરૂરી એમના જોડે ચર્ચા વિચારણા કરવામાં આવી અને જરૂરી પોલીસ બંદોબસ્ત રાખવા બાબતેની બી એમના જોડે ચર્ચા કરવામાં આવી અને જે આ તહેવાર છે સારી રીતે અને શાંતિમય વાતાવરણમાં પરિપૂર્ણ થાય તે માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.